નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમન. આપ જોઈ રહ્યા છો HOT TOPIC. હોટ ટોપિકમાં દર્શક મિત્રો વાત કરીશું આજે આપણા સૌના લોકલાડીલા લોહપુરુષ, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. 150મી જન્મજયંતિ અને આ ખાસ અવસરે આપણે વાત કરીએ તો રાષ્ટ્રીય પરેડ જેવી રીતે જ્યાં દિલ્હીમાં થતી હતી અને તે કેવડિયામાં આ વખતે થઈ. આજે સવારે તમામ દ્રશ્યો કે જે જોયા, પીએમ મોદી પણ ત્યાં ઉપસ્થિત રહ્યા અને સાથે સંબોધનમાં જે સરદાર વલ્લભભાઈના જે મૂલ્યો છે, તેમના આદર્શો છે તે પણ તેમણે યાદ કર્યા, લોકોને શપથ એક પ્રકારે લેવડાવી. આજનો દિવસ રાષ્ટ્રીય એકતા તરીકે, એકતા દિવસ તરીકે આપણે સૌ ઉજવીએ છીએ, કારણ કે એકતાનું જે પ્રતીક આપણે કહી શકાય એવા જે આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, કારણ કે તેમણે 562 રજવાડાઓને એકત્રિત કર્યા હતા અને એક ભારત જે તેમણે બનાવ્યું હતું, ત્યારે એક ભારત શ્રેષ્ઠ ભારતના એક સંદેશની સાથે સમગ્ર ભારતમાં રન ફોર યુનિટી એટલે કે એકતા માટેની દોડ કે જેનું આયોજન કરવામાં આવતું હોય છે. અમદાવાદમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા અને તે પણ રન ફોર યુનિટીમાં જોડાયા. દિલ્હીમાં અમિત શાહ દ્વારા જેને પ્રસ્થાન કરવામાં આવ્યું અને આ રીતે સમગ્ર ભારતભરમાં જે રન ફોર યુનિટી એટલે કે સમગ્ર દેશભરમાં એકતાનો ખાસ સંદેશ પહોંચે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તો સરદાર સાહેબના જે મૂલ્યો હતા, જે આદર્શો હતા, જે તેમનું વ્યક્તિત્વ હતું અને આઝાદીમાં આપણે વાત કરીએ તો તેમનું જે પ્રકારનું યોગદાન હતું, તેમનું જે પ્રકારે આપણે વાત કરીએ તો અનેક ઉપનામો તેમને આપવામાં આવ્યા છે. લોખંડી પુરુષ તો આપણે સૌ જાણીએ છીએ, આ સિવાય જે ખેડૂતોના સરદાર તરીકે આપણે તેમને ઓળખીએ, એક અજોડ રાજદ્વારી તરીકે આપણે ઓળખીએ, એક આપણે વાત કરીએ તો દ્રઢતા અને મક્કમતાનું એક ઉદાહરણ તેમને આપણે કહી શકાય, વાસ્તવવાદી દ્રષ્ટિકોણ જેમનો હતો, ખેડૂતોના સરદાર મેં જે પ્રકારે વાત કરી, શિસ્ત અને સ્વ અભ્યાસ કે જે કરતા હતા અને ત્યારબાદ તેમનું જે વ્યક્તિત્વ છે સમગ્ર દેશભરમાં જે સૌ કોઈ તેમને જે પ્રકારે ઓળખે છે. અને આજે એમના જ વિશે આપણે વાત કરવાની છે, એમના આદર્શો, એમના મૂલ્યો, એમનું જે વ્યક્તિત્વ તેના પર આપણે ખાસ કરીને આજે ચર્ચા કે જે કરવાની છે. તો ધરતીના પુત્ર તરીકે જે તેમણે જન્મ લીધો અને ત્યારબાદ દેશના સરદાર સુધીની તેમની જે સફર કેવી રહી, કેવું રહ્યું તેમનું સમગ્ર જીવન, તેમની જીવનગાથા, તેના પર આપણે વાત કરીશું અને તેમના જીવનના મહત્વના પાસા તે પણ આપણે ચર્ચા કરીશું. મારી સાથે ઇતિહાસકાર જોડાઈ ગયા છે, ડોક્ટર માણેક પટેલ મારી સાથે જોડાઈ ગયા છે, સેતુ તરીકે જે ઓળખાય છે. સ્વાગત છે માણેકભાઈ આપનું Nirmana News માં.
નમસ્કાર.
સૌથી પહેલા સરદાર પટેલની જન્મજયંતિ, સરદાર વલ્લભભાઈ પટેલ 150મી આ જન્મજયંતિ એક વિશેષ કહી શકાય, કારણ કે 150મી જન્મજયંતિ છે ત્યારે સૌથી પહેલા એમના જે મુખ્ય આદર્શો જે અત્યારે આપણે લોકોએ આપણા જીવનમાં ઉતારવા જોઈએ, આ ખાસ અવસરે સૌથી પહેલી પ્રતિક્રિયા આપની કઈ હશે અને કયા એવા આદર્શો છે કે જે લોકોને કહેશો?
નમસ્કાર મિત્રો, સૌથી પહેલી વાત એ છે કે આજથી બરાબર 150 વર્ષ પહેલા સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ કરમસદમાં થયો હતો અને એમને યાદ કરતા એમના જીવનના મૂલ્યની જે વાતો કરીએ તો સૌથી પહેલું એ એકદમ તે સિમ્પલ હતા. નો ડાઉટ એની શરૂઆતની જિંદગીમાં તે યુરોપિયન સ્ટાઇલથી જીવતા હતા, પણ જ્યારે ગાંધીજીના સંપર્કમાં આવ્યા ત્યારથી એકદમ સાદગીભર્યું જીવન શરૂ કર્યું અને એ જે સાદગી એટલી બધી હતી કે સામાન્ય માણસને પણ હૃદયમાં સ્પર્શી જાય એવી સાદગી હતી. છેલ્લા અંશ સુધી એમણે જે ખાદીના કપડાં પહેર્યા હતા, એમ એક કપડાં એમના દીકરી મણિબેને બનાવેલા સેતુની કાંકરમાંથી બનેલા કપડામાંથી જિંદગીભર એમને જબ્બો સીવડાવીને પણ પહેરતા હતા. લહેંગા તો નતા એ જમાનામાં, ધોતિયું હતું, એ ધોતિયા પણ એના ખાદીમાંથી જ બનતા હતા. એવી સાદગીભર્યું જીવન જીવતા હતા કે એમના જિંદગીમાં છેલ્લો અંત આવ્યો ને તો બેંકનું બેલેન્સ ફક્ત 300 રૂપિયા હતું. બેંકનું બેલેન્સ ફક્ત 300 રૂપિયા. એવા એક સરળ અને સાદગીભરી વ્યક્તિ, પણ એનો મોટું જમા પાછું દ્રઢ નિશ્ચય હતો. એમના ઉપર એકદમ કોઈ પણ નિર્ણય સરસ રીતે લેવાની જે શક્તિ હતી અને કોઈ પણ પ્રકારના ડર વગર લોખંડી પુરુષની માફક, સિંહ પુરુષની માફક તે નિર્ણય લઈ શકતા હતા અને એનો અમલ કરી શકતા હતા. એટલા એટલા બધા એ પાવરફુલ મેન પાવર ધરાવતા હતા. અને એમને આ દિવસે આપણે યાદ કરીએ તો આપણા માટે ખરેખર પ્રેરણાદાયક પુરુષ હતા. એક સરદાર એટલે સરદાર, સરદાર એટલે સરદારનું સ્વરૂપ એમને મહાન ક્યાંથી મળ્યું? તો બારડોલીના સત્યાગ્રહમાં એમણે જે લીડરશીપ આપી ત્યારે એક બેન બોલ્યા હતા, વલ્લભભાઈ તો અમારા સરદાર છે. એ શબ્દ, બેનના શબ્દ ઉપરથી એ સરદાર તરીકે આખી દુનિયાભરમાં આપણા દેશમાં છવાઈ ગયા બારડોલીના સત્યાગ્રહ પછી. બીજું કંઈ?
ચોક્કસથી, અને સાથે જ આપણે વાત કરીએ અનેક કિસ્સાઓ તેમના જીવનના જોડાયેલા છે. અત્યારે આપણે વાત કરવા જઈએ જે કદાચ લોકોને ખબર નથી તેવા કયા કિસ્સાઓ હશે કે જે આજે તમામ લોકોએ જાણવા જોઈએ, ખાસ કરીને સરદાર સાહેબના જીવનના?
સરદાર પટેલની જાહેર જીવનની શરૂઆત અમદાવાદમાંથી થઈ અને અમદાવાદમાં એ 1917ના સમયગાળામાં એ એક દરિયાપુરની પેટા ચૂંટણીમાં કોર્પોરેટર તરીકે ચૂંટાયા. એ વખતે સભાસદ શબ્દ નામ હતું, કોર્પોરેટર શબ્દ ઉપલબ્ધ નહોતો. એ સભાસદ તરીકે ચૂંટાયા પછી એમને એ જ વખતથી અમદાવાદમાં એમને સેનેટરી ચેરમેન તરીકે ચૂંટવામાં આવ્યા હતા. સેનેટરી ચેરમેન એટલે સફાઈ નો વિભાગ હોય એના એ ચેરમેન બનેલા અને આ સફાઈના સેનેટરી ચેરમેન તરીકે અમદાવાદને એવું એકદમ યોગદાન આપ્યું કે લોકો, આખા શહેરના લોકો એમનાથી પ્રેરાયા અને આખા કોર્પોરેશનની જે પદ્ધતિ હતી એ ચેતનવંતી થઈ ગઈ. લોકો પણ એમની સાથે સાફ કરવા લાગ્યા. અને એ સમય દરમિયાન અમદાવાદમાં પ્લેગ લાગુ પડ્યો હતો અને એ પ્લેગમાં એમને જે કોર્પોરેશનમાં હેડક્વાર્ટરમાં બેસીને પણ આખી અમદાવાદની સફાઈ ઝુંબેશને બહુ તેજ કરી હતી અને સફાઈ ઝુંબેશના કારણે ગાંધીજી પણ ખૂબ પ્રભાવિત થયા હતા. અને ગાંધીજીના જે કાર્ય, ત્રણ કાર્યો છે એમાંથી આ એક સફાઈ કાર્ય એક મુખ્ય મુદ્દો પણ બન્યો હતો સમય જતા. પછી બીજી વાત કરીએ છે, એ વખતે અમદાવાદમાં દુકાળ પડે, દુકાળ પડ્યો ત્યારે પણ એમને બહુ સરસ મજાનું કામ કર્યું હતું. પછી 1927માં અમદાવાદમાં સરસ વરસાદ ખૂબ પડ્યો, લગભગ એક અઠવાડિયાની અંદર 51 ઇંચ વરસાદ પડ્યો હતો. અને 51 ઇંચ વરસાદ પડતા અમદાવાદમાં નાના મોટા ઝૂંપડા ખૂબ પડી ગયા, આખા શહેરમાં પાણી ખૂબ ભરાઈ ગયું. તે કોર્પોરેશનમાં 7 દિવસ પહેરે કપડે રહીને કોર્પોરેશનની લોકોની સેવામાં 24 કલાક હાજર રહ્યા હતા. એમ કહેવાય છે કે સરદારે એ વખતે લોકોને, એમના માણસોને કહ્યું કે જે શહેરમાં જે જગ્યાએ પાણી ભરાયું નથી એવી જગ્યા પહેલા તમે શોધી કાઢો કોર્પોરેશન માટે. એટલે સરદારનો આઈડિયા એવો હતો કે આ જગ્યાઓ જ્યારે આપણે ત્યાં સ્કૂલો બનાવીએ, હોસ્પિટલો બનાવીએ, એવી જાહેર સંસ્થા બનાવીએ તો આ પાણી ભરાવાની કોઈ પણ તકલીફ નગરજનોનો ના થાય અને નગરજનો આ જાહેર સંસ્થાઓનો લાભ લઈ શકે. આટલી એમનામાં દીર્ઘદ્રષ્ટિ હતી. સરદારના જીવનમાં જે મોટો જે પાયો થયો ને જીવનનો, જાહેર જીવનનો, એ અમદાવાદ એમની કર્મભૂમિ હતી. અને સરદાર એ વખતે આધુનિક અમદાવાદના પિતા કહેવાય. આધુનિક અમદાવાદને આખો એકદમ રોણકદાર ગણો, સ્વચ્છ ગણો, વિકાસશીલ ગણો, પ્રગતિશીલ ગણો, એવું અમદાવાદના વિકાસમાં એમને ખૂબ મોટો ફાળો આપ્યો. દાખલા તરીકે વાત કરીએ તો એક વખતે વીએસ હોસ્પિટલનો શરૂઆત કરવામાં સરદાર વલ્લભભાઈનો બહુ મોટો ફાળો છે. એ જ રીતે એની બાજુમાં પુસ્તકાલય, માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલય છે, એ પણ એમના પ્રયત્નોથી જ બનેલું છે. આગળ જો રોડ ઉપર, આશ્રમ રોડ ઉપર આવીએ તો એક સરસ મજાની બેરામુંગાની શાળા છે, તો આ સરદાર વલ્લભભાઈની પ્રયત્નોથી જ આ બેરામુંગાની શાળા બની હતી. આવા શહેરમાં ઘણી સંસ્થાઓ છે જે સરદાર વલ્લભભાઈના યોગદાનથી બનેલી છે. એટલે સરદારના કારણે અમદાવાદની જે શાન બાનની શરૂઆત થઈ એ સરદાર પટેલથી જ થઈ. અને એમ પણ કહેવાય છે કે અમદાવાદનો વિકાસ રાજા મહારાજા કરતા અમદાવાદના લોકોએ કર્યો છે અને એમના કારણે અમદાવાદ ઉજળું છે. એમાં પહેલા નંબરનો દાખલો સરદાર વલ્લભભાઈ પટેલ છે. અને એમની સાથે કામ સાથે જોડાયેલા માણસોને આપણે યાદ કરીએ તો કસ્તુરભાઈ, લાલભાઈ અને બીજા મહાજનો પણ ઘણા હતા.
ચોક્કસથી.
અને આ મહાજનની પ્રક્રિયાથી એ વખતે દુકાળમાં મદદ થાય, સંકટમાં મદદ થાય, કોઈ કુદરતી આફતમાં મદદ કરવા માટે એમને સંકટ નિવારણ સોસાયટીની સ્થાપનામાં એમનો મહામૂલ્ય ફાળો હતો અને એ સંકટ નિવારણ સોસાયટી અમારા સુધી ચાલુ હતી.
ચોક્કસથી. અને અમદાવાદની વાત કરી, તેમના જાહેર જીવનની વાત કરી.
આવા ઘણા પ્રસંગો
હવે દેશની આઝાદીની લડાઈની વાત કરીએ તો તે ક્યારથી આઝાદીની લડાઈમાં જોડાયા, તેમને ક્યાંથી એવી પ્રેરણા થઈ અને ક્યાંથી તેમની શરૂઆત થઈ કે આઝાદીની લડાઈ તેમણે લડી અને આ પ્રકારે આખા દેશમાં જે પ્રકારે તેઓ અત્યારે પણ આપણે તેમને યાદ કરીએ છીએ, 150 વર્ષ થયા છે છતાં પણ આપણે તેમને યાદ કરીએ છીએ.
સરસ મજાની વાત છે,
ક્યારથી એની શરૂઆત થઈ?
સરસ મજાની વાત છે. ગાંધીજીને તેઓ હસી કાઢતા, ગેલો ગાંધી કહેતા, પણ જ્યારે એમને ચંપારણમાં ગાંધીજી જે કામ કર્યું ચંપારણમાં અને એમને જે હિંમત જોઈ અને એ હિંમત જોઈને ચંપારણના કામથી તે ખૂબ પ્રભાવિત થયા. પછી એમણે એકદમ નજીકથી ખેડા સત્યાગ્રહમાં ગાંધીજીને નિહાળવાનો મોકો મળ્યો અને ખેડા સત્યાગ્રહમાં એમણે ગાંધીજીને કામ કરતા જોયા એટલે ખૂબ પ્રભાવિત થયા.
હમ
અને એ પછી એમનામાં ગાંધીજી સાથે સમર્પિત કરવાનો, એટલે એમને કપડાની સ્ટાઇલ પણ બદલી કાઢી, જે યુરોપિયન સ્ટાઇલથી હેટ પહેરતા, ચીરું પીતા, સિગરેટ પીતા, પાના રમતા, આ બધું એમણે છોડી દીધું અને ખાદીના કપડામાં આવી ગયા અને ગાંધીને પોતાનું જીવન સમર્પિત કરી દીધું. પછી એમણે બારડોલી સત્યાગ્રહ લીધો અને બારડોલીમાંથી સત્યાગ્રહ બન્યો, સરદાર તરીકે ઉપસી આવ્યા અને પછી ગાંધીજીનો પડછાયાની માફક એમણે કામ કર્યું અને ગાંધીજીના અંધભક્ત ગણો કે અંધ ફોલોવર ગણો કે જે રીતે ગણો, એમણે કામ કર્યું. ગાંધીજીની સાથે માનો કે આપણા અમદાવાદમાંથી જે દાંડી યાત્રા શરૂઆત થઈ તો દાંડી યાત્રાનો રૂટ પસંદ કરવા માટે અને રૂટ ઉપર કેવી જેવું કામ કરવું, પ્લાનિંગ કરવું, એ બધું સરદાર વલ્લભભાઈએ જ કરેલું.
હમ
પછી આઝાદીની લડતની વાત હોય તો એ કોંગ્રેસ પ્રમુખ તરીકે ઘણા વર્ષો સુધી કામ કર્યું. એ પાયાના માણસ હતા, કોંગ્રેસના પાયાના માણસ હતા.
હમ
અને તમે અમદાવાદમાં જે મકાન જોવો છે, કોંગ્રેસ ભવનનું મકાન, તો એ સંસ્થાની કોંગ્રેસ ભવનમાં એમને વર્ષો સુધી, લગભગ 40 વર્ષો સુધી કોંગ્રેસના પ્રમુખ તરીકે એને ઘણા વર્ષો સુધી એમણે સેવા આપેલી. તમારે તો એ મકાનનું નામ, કોંગ્રેસ ભવનનું નામ સરદાર ભવન કહેવામાં આવે છે. કોર્પોરેશનમાં એમણે ઘણી સેવાઓ કરી, એટલે એમણે જે કોર્પોરેશનનું જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગનું નામ પણ સરદાર ભવન કહેવામાં આવ્યું છે. પણ આઝાદીની લડત પછી આપણો દેશ આઝાદ થયો અને આપણા દેશમાંથી 50% કરતા મોટો ભાગ રજવાડા હતા. નાના મોટા લગભગ ઘણા બધા રજવાડા હિન્દુસ્તાનમાં અસ્તિત્વ ધરાવતા હતા. એમને એક પછી એક લગભગ 562 નાના મોટા રજવાડાને એકીકરણ કર્યું અને બધાને એક ભારત દેશ સંઘમાં સામેલ કર્યા અને ભારત એક દેશ બન્યો. દુઃખની વાત એ છે કે એ વખતે અમને બહુ તકલીફ કામ કરવું પડ્યું હતું હૈદરાબાદ રજવાડામાં. ત્રીજો પ્રશ્ન હતો રાજા હરિસિંહનો. જવાહરલાલ નહેરુએ પોતે સંભાળી હતી, જે આજે પણ વણ સુગલી રહી છે. જો ગાંધી સરદારે સંભાળ્યું હોત તો આ દેશના રજવાડામાંથી એ જે પ્રશ્ન આજે સળગતો ગયો છે એ કદાચ મારી દ્રષ્ટિએ સોલ્વ થઈ ગયો હોત અને આપણા ભારત દેશમાં સંઘમાં કાશ્મીર પૂરેપૂરું હોત. પણ એ સમયની વાત જુદી છે. સરદારે જે હિંમતથી કામ કર્યું દેશ માટે, આઝાદીની લડતમાં ગાંધીજી સાથે, આ બધી ઘણી બધી વાતો સરદાર સાથે જોડાયેલી છે. એક લોખંડી પુરુષ એટલા માટે કહેવામાં આવે છે કે વર્ષો પહેલા એમને શરીરના બગલના ભાગમાં એક ગુમડું થયું હતું અને એ ગુમડું ફોડવા માટે લોખંડનો એક સળિયો, એક નાનો સરખો સળિયો ગરમ કરીને એ ગુમડા ઉપર ગુમડું ગરમ કરીને ફોડી નાખવામાં આવ્યું હતું. એ લોખંડનો સળિયો ઉપડાયો ત્યારથી એ સરદારના તમે આ લોખંડી પુરુષ છે, બિસ્માર્ક જેવો, જર્મનીના બિસ્માર્ક જેટલો મજબૂત માણસ છે, દ્રઢ નિશ્ચયી છે અને એકતાનો શિલ્પી છે. એટલે એમના જિંદગીમાં સાથે એમના એક લેબલ લાગી ગયું, લોખંડી પુરુષ. વાસ્તવમાં એ સ્ત્રી પુરુષ પણ હતા, મજબૂત માણસ, સિંહથી પણ ગર્જના કરે એવા પટેલોને એવી આમ મૃદુ ભાષામાં બોલે, પણ એ જે બોલે એટલું બધું લોકોના દિલમાં પહોંચી જાય. આપણે જેમ ઇન્દુલાલ યાજ્ઞિક વખતે બોલે તો એટલું બધું બોલે કે કોઈ પણ માણસ સાંભળનાર માણસ હોય ને તો પથ્થરો ઉપાડીને પથ્થરો નાખે. જ્યારે સરદાર બોલે એટલા બધું મજબૂત બોલતા કે કોઈ પણ ખેડૂત માણસ હોય તો એ ગાંધીજી સરદારની વાણીથી લોકો આકર્ષાયા હતા. ખેડાનો સત્યાગ્રહ હોય કે બોરસદનો સત્યાગ્રહ હોય કે કોઈ પણ અન્ય સત્યાગ્રહ હોય, સરદાર એક સત્યાગ્રહી હતા અને એ સત્યાગ્રહી કેમ ચલાવવો, કેવી રીતે ચલાવવો, એના બધા જ પ્લસ માઇનસ બધું સરદાર જાણતા. લોકોને એક દિલથી બધાને જોડી દેતા અને એમની સાથે એક જ હાકલથી, એક જ નિવેદનથી, એક જ ભાષણથી લોકો હજારોની સંખ્યામાં એમની સાથે જોડાતા. અને આ દેશની આઝાદીમાં જેટલો ગાંધીજીનો ફાળો છે એટલો મારી દ્રષ્ટિએ સરદારનો પણ એવો જ ફાળો છે. એવા બીજા ઘણા નેતાઓ છે, સુભાષચંદ્ર બોઝ જેવા, એ બધા દેશની આઝાદીમાં એક મોટા મોટા બધા બધા લડવૈયા છે, જેના કારણે આપણે આ આઝાદીનો સંગ માણી શકીએ છીએ, આઝાદીનો રંગ માણી શકીએ છીએ. અને આજે આપણે દિલ ખુશથી સરદારને આપણે યાદ કરીએ છીએ. આજે સરદારને જન્મદિવસના હોવાના કારણે આપણે યાદ નહીં કરીએ તો ક્યારે કરીએ? સરદારને યાદ કરવા માટે, એમના નજીકથી નિહાળવા માટે આપણા ગામમાં, એટલે આપણા શહેરમાં અમદાવાદમાં શાહીબાગ પેલેસની અંદર એક સરદાર સરસ મજાનું મ્યુઝિયમ બનાવ્યું છે. આપણે એક વખતે સમય કાઢીને સરદારનું મ્યુઝિયમ જોવું જ જોઈએ. આવી સરદારને નિહાળવા માટે બીજું નજીકની જો નિહાળવા હોય તો એક કેતન મહેતાની એક સરદાર નામની ફિલ્મ છે, એ સરદાર નામની ફિલ્મ આપ સૌએ ખાસ જોવી જોઈએ. એમાં પરેશ રાવલે સરદાર તરીકેનો જે રોલ કર્યો છે એ માર્વેલસ રોલ છે. સરદાર તરીકે પરેશ રાવલે જે કરેલું અભિનય અને એમનામાંથી એમ સરદાર એવા રીતે પ્રતિભા તરીકે બહાર નીકળ્યા છે તો તમે કલ્પના પણ નહીં શકો. જાણે એક સાચો સરદાર એમાંથી બહાર નીકળતો હતો. અને એમની જે સ્ટાઇલ હતી, જિંદગીની સ્ટાઇલ, એમાં સરદાર ઉપસી આવ્યા હતા. સમય કાઢીને ગમે તે રીતે અત્યારે YouTube ચેનલ પર સરદારની ફિલ્મ જોવા મળે છે. આવ્યો જ બીજા સરદારનો રોલ એમને ગાંધી ફિલ્મ એટમબરીમાં પણ સરદારનો રોલ જોવા મળે છે. પણ મારી દ્રષ્ટિએ સરદારને જો નજીકથી જાણવા હોય, નજીકથી સમજવા હોય તો સરદાર મ્યુઝિયમ એક જોવું જોઈએ, સરદારની ફિલ્મ જોવી જોઈએ અને સરદારના જે મૂળભૂત સ્તરો છે એકવાર નજરે નિહાળવા જોઈએ. આપણે લાલ દરવાજામાં કોંગ્રેસ હાઉસની સામે સરદાર પટેલનું મૂળભૂત એમનું રહેઠાણ છે અને એ રહેઠાણની અંદર સરદાર પટેલને એક નાનું સરખું મ્યુઝિયમ પણ બનાવ્યું છે. એમની જિંદગીના સાદગીમાં વાસણો જે હતા ને, એક તપેલી પણ છે, પછી નાનું સરખું એલ્યુમિનિયમના વાસણો પણ છે, પતરાની પેટી પણ છે, કેટલાક પુસ્તકો પણ છે, સરદાર સાથે સંકળાયેલા ચંપલ પણ છે. ઘણી બધી વસ્તુઓ એ એમના ઘરમાં સચવાઈ રહી છે. અને સરદારને વધુ પડતો યાદ કરવા માટે કોઈએ મહત્વનો ફાળો ભજવ્યો હોય તો આપણા વડાપ્રધાન NarendraModi એ એમના માનમાં સરદારનું જે સ્ટેચ્યુ બનાવ્યું છે, હિન્દુસ્તાનનો નહીં, ભારતભરનો પણ નહીં, દુનિયાનો મોટામાં મોટું ઊંચામાં ઊંચું એ સ્ટેચ્યુ, સ્ટેચ્યુ ઓફ યુનિટી તરીકે આપણે એને ઓળખીએ છીએ. એમાં સરદારને ખૂબ મોટી શ્રદ્ધાંજલિ મોદી સાહેબે આપી છે એમ આપણે કહી શકીએ.
ચોક્કસથી.
સમય મળે ત્યારે આપણા સૌ નગરજનો કે Gujarat ના દેશવાસીઓ સૌએ આ મ્યુઝિયમની સાથે સાથે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકવાર તો જોવી જ જોઈએ. એમની જે પ્રતિભા જે છે ને ખૂબ ઉપસી આવી છે, ખૂબ ઊંચું, ખૂબ ઊંચી.
ચોક્કસ. ચોક્કસથી. અને સાથે ઘણા બધાને કદાચ એ ખબર નહીં હોય કે જે ભારતીય સનદી જે સેવાઓ છે તેના પણ આશ્રયદાતા સંત તરીકે પણ તેમને ઓળખવામાં આવે છે. જી જી, તો એના વિશે થોડીક માહિતી, કઈ કઈ જે સિવિલ સર્વિસીસ આપણે વાત કરીએ તો તેના પણ પ્રણેતા તે કહેવાય છે સરદાર વલ્લભભાઈ પટેલ.
સરસ. કોર્પોરેશનમાં આવા એક પ્રકારની પદ્ધતિ તો હોય છે, પણ એની સાથે સનદીમાં કહીએ તો સિવિલ સર્વિસીસમાં કેટલા નોર્મ્સ બધા હોય છે. એવી સનદી પદ્ધતિમાં દેશના વહીવટમાં પણ આવું જ વસ્તુ લાગુ પડતી હોય છે. એમાં જ એ પ્રકારના જુદા જુદા ગ્રેડ હોય છે, આઈએએસ ઓફિસર, આઈપીએસ ઓફિસર, ના છે, એવા સનદી પ્રકારના જે હોદ્દાઓ હોય છે એને રેગ્યુલરાઇઝ કરવામાં સરદાર વલ્લભભાઈનો મોટો ફાળો છે. પણ પર્ટિક્યુલરલી કોર્પોરેશનમાં જ્યારે શરૂઆત થઈ ત્યારે સરદારે ઘણા બધા સુધારા કર્યા હતા. દાખલા તરીકે આપણે ગણીએ તો એ વખતે અંગ્રેજીમાં આખું કોર્પોરેશન ચાલતું હતું, ત્યારે એમણે સરદારે પોતે જાતે આવીને એનું માધ્યમ ગુજરાતી કર્યું હતું.
એ વખતે કપડાં ગમે તેમ લોકો પહેરતા હતા અને બધા પહેરતા હતા. તો ગાંધી સરદારે એ વખતે ખાદીના કપડાં કર્મચારીએ પહેરવા જોઈએ એવું પણ જાહેર કર્યું હતું. અને સનદી અધિકારીના લેવલમાં તો એ ખૂબ સેવાભાવી કામથી જ ને એમના જોડે કેમ કામ કઢાવવું એ ખૂબ જાણતા હતા અને એ સનદી અધિકારીઓ સાથે બહુ જોડાયેલા રહેતા હતા અને જેના કારણે જ સરદાર સારું કામ કરી શક્યા હતા. અને બીજું એ વસ્તુ શું, એમણે જે જાનગી પોતાના પરિવારથી દૂર રહીને પરિવારના સભ્યોને આ સાથે સાંકળ્યા પણ નહીં, પોતાનો કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ના લાગુ પડે, છોકરાઓ એમના દુરુપયોગ ના કરે એમના હોદ્દાનો, છોકરાઓથી પણ એમને દૂર રાખતા. એકવાર તો એવું કહેલું કે જ્યાં સુધી હું દિલ્હીમાં છું ત્યાં સુધી તમારે મારે આ જગ્યાએ તમારે આવવાનું નહીં, એવું એક કડક ભાષામાં પણ બોલ્યા હતા. પણ એમને સરદારને બધું એમના પત્ની નાની ઉંમરે એક્સપાયર થયા હોવાથી, એટલે સરદારના લગ્નગાળા પછી એમની દીકરી મણિબેને એક સેક્રેટરી તરીકે, એક ઓફિસ માણસ તરીકે, ઘરના વહીવટ તરીકે આવતા મોટા મોટા મહેમાનોની સેવામાં મણિબેને બહુ મોટું યોગદાન આપ્યું છે. મણિબેન ના હોત તો સરદાર પણ ના હોત. મણિબેનનું યોગદાન સરદારની સાથે જ એટલું જ જોડાયેલું છે. મણિબેન બહુ પર્ટિક્યુલર હતા અને એમના વિશે તો આખા દેશના લોકો જેટલા સરદારથી પ્રભાવિત હતા એટલા મણિબેનથી પણ લોકો પ્રભાવિત હતા. મણિબેન એક એટલા સાદા, સરળ અને પિતાની સેવામાં રચ્યા પચ્યા રહ્યા હતા.
ચોક્કસથી, અને સાથે જ જે આપણે વાત કરી, તમામ વાત કરી, આ સાથે જે અજોડ રાજદ્વારી એ આપણે વાત કરીએ કે પછી વહીવટ કુશળ કરતા જે વહીવટદાર જે આપણે વાત કરીએ તે પણ તેમને કહી શકાય.
સવાલ જ નથી.
રાજનીતિની દ્રષ્ટિએ અત્યારે વાત કરીએ તો તે કેટલા દ્રઢ નિશ્ચય હતા અને તેમના જેવો કોઈ રાજકારણી અત્યારે હોત તો શું પરિસ્થિતિ હોત?
એ એટલા બધા મજબૂત મનના હતા ને, દાખલા તરીકે કે અમદાવાદમાં સાયમન ગો બેક નામની એક ચળવળ ચાલતી હતી અને અમદાવાદમાં બહુ મોટું સાયમન ગો બેકનું મોટું આમ ચાલતું, અને એક અંગ્રેજ અધિકારી એ વખતે સાયમન ગો બેકના ટોળા વચ્ચે ફસાઈ ગયેલા. અંગ્રેજ અધિકારી, નામ મને યાદ નથી આવતું, પણ સરદાર વચ્ચે એમને ખબર પડી એટલે સરદાર ત્યાં પહોંચી ગયા અને બધા ટોળાના વચ્ચે જઈને કહ્યું કે કા અંગ્રેજ અધિકારી હોદ્દાના રીતે છે, પણ એને કોઈ પણ પ્રકારનો નુકસાન થશે, તકલીફ પડશે, કઈ જાનહાનિ થશે તો પહેલા તમે મને પકડો, મને મારો, પછી. તો એ અંગ્રેજ અધિકારી એ વખતે ગાંધીપુરના સામેના ભાગ આગળથી છૂટા થયા હતા અને સરસ રીતે બચાવ્યા હતા. આવા તો બધા એમના જિંદગીમાં ઘણા દાખલા બન્યા છે કે જ્યાં સરદારે યોગદાન આપ્યું હોય. માના કોઈ દિલ્હીમાં હતા ત્યારની વાત કરીએ તો હૈદરાબાદના રાજાની એક દીકરી દિલ્હીના તોફાનોમાં ફસાઈ ગયેલી હતી ને દિલ્હીના તોફાનોમાં ફસાઈ ગયેલી હતી, પણ દિલ્હીના રાજા આમને સાથે ભારત સંઘમાં જોડાવા તૈયાર નતા.
હમ
તો તેઓ કયા મોઢે કહે કે મારી દીકરીને તમે આમાંથી જોખમમાંથી બહાર કાઢો? પણ હૈદરાબાદના રાજા એના પીએ સરદાર વલ્લભભાઈને ફોન કર્યો કે અમારા રાજાની દીકરી આ જગ્યાએ ફસાયેલી છે. સરદાર વલ્લભભાઈએ દિલ્હીમાં વ્યવસ્થા કરીને એ તોફાનો દરમિયાન એમની દીકરીને બચાવી, એમના ઘરે રાખી અને પછી દિલ્હી સેફ રીતે મોકલી આપી. સરદાર એવું નતા માનતા કે તો દુશ્મન છે એટલે આપણે એનું કામ ન કરવું જોઈએ. સરદાર તો દુશ્મન જયારે હોય એને દુશ્મનને પોતાનું બનાવી દેતા, એવી એમનામાં કુનેહ હતી.
હમ
પણ નો ડાઉટ કુનેહના લીધે જ આ 562 રજવાડા એમના કુનેહના લીધે જ એકત્ર થયા અને એકતાના શિલ્પી તરીકે એમને જાનહાનિ થઈ નહીં. કોઈ પણ પ્રકારની જાનહાનિ કર્યા વિના એમના એકતાના બધા જ દેશી રાજ્યો ભેગા કર્યા હતા. કદાચ આપણા મનમાં દુઃખ થાય ખરું કે આ દેશનું તંત્ર જવાહરલાલ નહેરુની જગ્યાએ જો સરદાર વલ્લભભાઈ પટેલની હોત તો એનું ચિત્ર કદાચ જુદું હોત.
હમ હમ
પણ દુઃખની વાત ગણીએ કે આદેશની વાત ગણીએ તો 15 જેટલી કોંગ્રેસ સભાઓએ, 12 જેટલી સભાઓએ સરદાર વલ્લભભાઈને નેતા તરીકે ચૂંટ્યા હતા. ગાંધીજીના એક આદર્શ પત્રથી, એક નાની સરખી ચિઠ્ઠીથી સરદાર વલ્લભભાઈ ગાંધીજીના આદેશ મુજબ જવાહરલાલનો ટેકો જાહેર કર્યો અને એ ટેકો એમને છેક સુધી નિભાવ્યો. એક ગાંધીજીના અનુયાયી હતા. લોકો એ માને કે ગાંધીજી સરદારને ખૂબ અન્યાય થયો. તમને પણ એવું લાગશે કે સરદારને ખૂબ અન્યાય થયો, મને પણ એવું લાગે છે કે અન્યાય થયો. પણ જો આ એક લોખંડી માણસ, આટલો બધો મહાન માણસ, તો એમના પોતાનામાં કંઈક તો હશે ને, એમને કેમ સરેન્ડર થયા? તો ગાંધીજીના ભક્ત હતા અને ભક્ત ગાંધીજીના અનુયાયી હતા. અનુયાયીના દ્રષ્ટિએ સરદાર વલ્લભભાઈ ગાંધીજીને સરેન્ડર થયા અને ગાંધીજીનું કહ્યું કયા. છેલ્લા છેલ્લા ગાંધીજીના છેલ્લા શબ્દો હતા. ગાંધીજીની ઈચ્છા હતી સરદાર અને નહેરુ એક થાય. આ બાજુ ગાંધીજીનો મૃતદેહ પડ્યો છે અને માઉન્ટ બેટન અને જવાહરલાલ નહેરુ અને સરદારને એક રૂમમાં લઈ જાય છે અને એક વખતે માઉન્ટ બેટન બોલે છે, સરદાર અને જવાહરલાલ, મારી ગાંધીજી સાથે જે છેલ્લી વાત થઈ છે કે એમની છેલ્લી ઈચ્છા તમે બંને એક થાવ, એટલે જવાહરલાલ નહેરુ અને વલ્લભભાઈ પટેલ એક થાવ, એ એમની ઈચ્છા હતી. એ જ પરે સરદાર વલ્લભભાઈએ કંઈ પણ વિચાર્યા વિના ગાંધીજી ઉપર હાથ, જવાહરલાલ પર હાથ મૂક્યો, હાથ મિલાવ્યા અને એકબીજાને ભેટી પડ્યા. છેલ્લા દિવસ સુધી જવાહરલાલ સાથે કોઈ પણ પ્રકારનો ઝઘડો કર્યા વિના, કોઈ પણ પ્રકારના ચર્ચામાં પડ્યા વિના જવાહરલાલની બધી નીતિવિધિમાં સહયોગ આપ્યો.
જી.
દુઃખની એક વાત એ થાય છે કે ભારત રત્ન એવોર્ડ જ્યારે અપાયા ત્યારે 1991માં સરદારને મળ્યો, એ પહેલા ઇન્દિરા ગાંધીને પહેલો એવોર્ડ મળ્યો છે.
હમ
એ એમ લાગે કે આ બધું જોઈએ તો ગાંધીજી સરદારના અન્યાય થતો લાગે છે.
હમ
ન્યાય અન્યાયને ઠેકે છે, પણ આપણા દિલમાં સરદાર વસેલા છે. મારા દિલમાં પણ સરદાર છે. ગાંધીજી પછીનો મારા મનમાં, મારા દિલમાં પણ સરદારનું જ સ્થાન છે.
હમ ચોક્કસથી, ચોક્કસથી.
જય હો સરદાર.
તો સરદાર આપણા સૌના દિલમાં છે, તેમના આદર્શો એ આપણા દિલમાં છે અને અત્યારે પણ એમના આદર્શો, એમના જે મૂલ્યો છે તે આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણે પણ ક્યાંક ને ક્યાંક ઘણા બધા આગળ વધી શકીએ છીએ. આપણા મુદ્દે, આ જ મુદ્દે ચર્ચામાં જોડાયા. સરદાર સાહેબનું જીવન જેટલું વ્યક્તિત્વ તેમનું વિશાળ છે એટલી વાતો પણ એટલી વિશાળ એમની છે, પરંતુ અહીંયા થોડી બી વાતો કરવાની કોશિશ આપણે કરી છે અને આપણી સાથે જોડાયા ડૉક્ટર માણેક પટેલ, આપનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ HOT TOPICમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.